ગણેશ વિસર્જનની યાત્રા દરમિયાન પોતાના પરિવારથી વિખૂટા પડી ગયેલા બે માસૂમ બાળકોને સુરત પોલીસે તેમના માતા પિતા સાથે સુરક્ષિત મિલન કરાવ્યું હતું. ભીડમાં ખોવાયેલા બાળકો મળતા જ પરિવારના મોઢે ખુશી છલકાઈ ઉઠી હતી. સુરત પોલીસે ગણેશ વિસર્જન દરમિયાન બે ખોવાયેલા બાળકોને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. આ સફળતા સુરત પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપની ટીમને સફળ સ્વરૂપ મળ્યું છે. ગણેશોત્સવ દરમિયાન લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા જરૂરી બંદોબસ્ત કરવાની સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાને અનુસરીને એસઓજી ટીમ સતત પેટ્રોલિંગ કરી રહી હતી. એસઓજીની ટીમ ચોકબજાર સ્થિત હોપ પુલ નજીક પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ટીમને બે માસૂમ બાળકો રડતા જણાયા. ટીમે તરત જ બાળકો પાસે જઈને તપાસ કરી અને તેમના પરિવારને શોધવાનો પ્રયત્ન કર્યો હતો. એસઓજીની ટીમની કામગીરીને લીધે ખૂબ જ ટૂંક સમયમાં બંને બાળકોના માતા પિતા અને પરિવારજનોને શોધી કાઢવામાં આવ્યા. બાળકોનું તેમના પરિવાર સાથે સુરક્ષિત મિલન કરાવી દેવામાં આવ્યું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.